આપણે ત્યાં શ્રમિકોના જીવનની કિંમત કેટલી? તો આપણે એને આંકવા બેસીએ તો ઘટનાઓ દર્શાવે કે શ્રમિકોના જીવનની કોઈ કિંમત જ નથી હોતી. એના મૃત્યુ પછી પણ આપણને થોડાક કલાકો સુધી એના માટે દુઃખ રહે કે આનું મૃત્યુ થયું છે, પણ એ શ્રમિક છે એના માટે આપણામાં કરુણા નથી આવતી. એ હજારો શ્રમિક કે પછી જે રોજ આપણા જીવનના આસપાસ આપણી આસપાસ દેખાતા હશે એ લોકોના જીવની કોઈ કિંમત જ નથી એવું વર્તન થાય છે. અત્યારે pavagadhથી જે સમાચાર આવ્યા, સમાચાર એ કે બહુ જ મોટી દુર્ઘટના pavagadhમાં બની, 6 લોકોના મૃત્યુ થયા, જેમાંથી 2 શ્રમિકો હતા. જે રોપવે તૂટ્યો, એટલે કે જે રોપવે તૂટ્યો એ ગુડ્સ રોપવે હતો, જેમાં માલ સામાન લઈ જવામાં આવતો હતો. સામાન્ય લોકોના જવાવાળો રોપવે તો બંધ કરી દેવામાં આવ્યો હતો, કારણ કે ખબર હતી કે અતિ ભારે વરસાદની આગાહી છે અને ખૂબ ભારે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે, એટલે એ રોપવે બંધ થઈ ગયો. ગુડ્સ રોપવે કેમ બંધ કરવામાં ન આવ્યો? માત્ર તેમાં એમાંથી શ્રમિકો જવાના હતા એટલે બંધ ન થયો. ટેકનિકલ ખામીઓ હશે, કશું પણ હશે, પણ આપણે પોતાની અંદર એક સવાલ પૂછવો પડશે કે એ શ્રમિકોના જીવની કિંમત આપણે કરી ના? આપણે એવું વિચાર્યું કે જ્યાં સુધી પરિસ્થિતિ એકદમ વણસી ન જાય ત્યાં સુધી તો આપણે એમની પાસે કામ કરાવી શકીએ છીએ. માત્ર 2 શ્રમિકો જ નહીં, 2 જે ઓપરેટરો હતા, એટલે ત્યાં કામ કરતા જે 2 ઓપરેટર હતા, રોપવે ઓપરેટર, એમના પણ મૃત્યુ થયા છે, 2 સામાન્ય માણસના મૃત્યુ થયા છે, એવા પણ સમાચાર આવ્યા છે. પણ સમાચારના કેન્દ્રમાં શ્રમિકને એટલે રાખીએ છીએ કારણ કે જ્યારે ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગે છે ત્યારે પણ સવાલ એ જ થાય છે કે શ્રમિકોના જીવની ક્યારેય કોઈ કિંમત નથી હોતી. એ કામ કરવા માટે આવે છે અને રોજના પૈસા મળે છે અને એટલે જ એના જીવની ત્યાં કિંમત કરવામાં નથી આવતી. આજે આની પાસેથી આટલું કામ કરાવી જ લેવાનું છે, જીવના જોખમે પણ એને કામ કરવા માટે મજબૂર કરવામાં આવે છે, એ કામ પણ કરે છે અને પછી થાય છે એનું મૃત્યુ અને થાય છે આવી દુર્ઘટનાઓ. આવી દુર્ઘટનાઓમાં જ્યારે શ્રમિકોના મૃત્યુના આંકડા જોઈએ તો આપણે એના માટે લડવાવાળું પણ કોઈ નથી હોતું, એનો પરિવાર ન્યાય માંગવા માટે પણ રસ્તા પર નથી આવતો અને એ પરિસ્થિતિ થઈ ગઈ છે. એ શ્રમિકોના મૃત્યુ પછી એમના પરિવારની શું હાલત થાય છે એ ક્યારે આપણે વિચાર્યું છે? તો જવાબમાં આપણને ના મળે છે. કોઈ પણ મોટા નેતાના મૃત્યુ થાય કે પછી કોઈ પણ દુર્ઘટનામાં કોઈ મોટો ચહેરો હોય ત્યારે એની ખૂબ ચર્ચાઓ થાય, કારણ કે એ ચહેરો છે એના વિશે વાત થશે. કોઈ મોટી દુર્ઘટનામાં આંકડાઓ વધારે હોય ત્યારે એના વિશે વાત થાય, એ દુર્ઘટના પાછળ કોઈ ચહેરો ન આવે ત્યાં સુધી એની વાત પણ નથી થતી. એ શ્રમિકના મૃત્યુ પર ક્યારેય વાત જ નથી થતી, કારણ કે એના વિશે બોલશે કોણ, એના માટે અવાજ કોણ ઉપાડશે, એના ન્યાય માટે કોણ બોલશે? અને એટલે જ એના જીવની કિંમત આપણે શૂન્ય બરાબર કરી દીધી છે. એના જીવની કિંમત આપણે રાખી નથી. આપણે હજુ પણ અનેક વર્ષોથી એક વસ્તુ માટે કહેતા આવ્યા છીએ કે ગટરોમાં શ્રમિકોને નથી ઉતારવાના, તો પણ હજી પણ એવા કિસ્સા સામે આવે છે કે જેમાં શ્રમિક ગટરમાં ઉતરે ને પછી તેનું મૃત્યુ થાય છે. એના પરિવાર સુધી એ સહાયના પૈસા પણ ક્યારેય નથી પહોંચતા, એ શ્રમિકનો પરિવાર ક્યારેય બહાર આવીને બોલતો પણ નથી. અત્યારે જે મેઇન દુર્ઘટનાની વાત કરીએ આપણે તો pavagadhની દુર્ઘટના છે, એમાં 2 શ્રમિકો હતા, એ રોપવે કેમ બંધ ન કરવામાં આવ્યું એ પ્રશ્ન છે. જ્યારે છેલ્લા અઠવાડિયાથી હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંતો બધા જ એવું કહી રહ્યા છે કે મધ્ય ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પડવાનો છે, દક્ષિણ ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પડવાનો છે, એ ગુડ્સ રોપવે કેમ ચાલુ હતું? અત્યારે બધા એવું કહી રહ્યા છે કે એ તાર જે છે એ તારમાં તકલીફ આવી અને એટલે રોપવે પડી ગયો. મોટો પ્રશ્ન એ છે કે એ રોપવે ચલાવવા માટે મંજૂરી કોણે આપી અને કેમ ચાલી રહ્યો હતો એ રોપવે?
એમાંથી કોક તો પસાર થવાનું જ હતું. એ શ્રમિક ના હોત તો બીજા કોક હોત, એટલે ગુડ્સ રોપવે હતું એટલે ચાલુ રાખવાનું, સામાન્ય માણસ જે જાય છે એ રોપવે બંધ રાખવાનું, બધા જ રોપવે બંધ રાખો ને. જીવની કિંમત તો એ શ્રમિકની પણ હોવી જોઈતી હતી જે એમાં બેઠો હતો. પણ દુર્ભાગ્ય એ છે કે આપણે એના જીવની કિંમત જ નથી કરતા.